જંગલ એ અમારું પોતાનું નથી આ સરકારની મિલકત છે સરકારે જેમ માણસને જેમ રક્ષણ આપ્યું તમારી પ્રોપર્ટી ને મિલકતનું એમ સરકારે એને રક્ષણ આપ્યું છે કે ભાઈ આય સરકારની અસ્તીમાં છે ને બંધારણમાં એના વિશે જોગવાઈ કરી છે નહીંતર અમને કોણ નોકરીએ રાખે કે જંગલ બચાવો એટલે એની અંદર તમે એમ કહો ને કે હું ચોંટ મૂકી દઈશ કોઈ આપણે કાયદો વાત મની નહીં સાહેબ હું શાંતની સાહેબ ચોટ મૂકીએ મને મારના કોઈ નથી

તમે એમ વિડીયો બનાવો છો ને હું મરી જાવ છું તોય તમારી વાય પોલીસ દોડવા મળશે તમને મરવાય નહીં કા હું કરવાના ના કાયદો છે થોડો મારો બાપ છે એવું નહીં તમે વિડીયો નો ઉતારો સારું આપણે અહીંયા નેટ પર પછી સોશિયલ મીડિયા ઉપર મૂકો એના માટે નથી આવ

અને ગામો ગાય મટાણે મે ઉપાય છે કે બા કરો અરજી દયો પણ ઈ કરાય જો તમે સરકારમાં રજૂઆત કરો પણ તમે એમ કે હું છોટ મૂકીને કા પોલીસ થી મરવું છે કા બોર્ડ થી મરવું છે કા જંગલ થી મરવું છે રીમો રીમો પાકી ગઈ ને પાકી એટલે ન કરે તો શાંત તો કરાવ ને આ પાકી

મંજુરીના કોઈ આવતા નહીં ખાતું દીકરા થાય મારે એ વાત બી ઉપાડવાનું કાયદામાં નથી એટલે હું કહું છું મારી માલિકી છે તમારી જે કાર્યવાહી થતી કરીને આવી ગયો હું તમને કઈ ના નથી પાડતો પણ મને જાણ કર્યા વગર ના કોઈ મારી વાડી હવે આવતા નહીં

અટાણે આમ અમારે બસ ને આને રીખેડા અમે ટૂંકા ખેડૂત છીએ તમને ખબર પડે છે બધું આજ પાંચ વીઘા જમીન હોય ને સાહેબ એનું કોઈ ખસોડું ખાઈ ગયું હોય બીના પૈસા ભરબાના તો હવે તમે શું કહેવા છો કયો કેમ કે અમારે તો સિંહ ને રેટ અમારે થતું હોય તો કઈ કરવો અમારે કાંઈ અમારી યોજના મંજૂર કરવી હોય તમે તમારા ઉપર લખી તો જાણ કરવાની હતી કે બોર્ડ એટલે જાણ કરવી પડે સિંહ કે દીપડો તમારે પકડી લેવાનું પછી તમારે જાણ કરવાની મહિના કાઢી જાય

ધમકી સર છે આવી રીતનું વિડીયો વાયરલ થયો એને ફરજ તો બજાવવી પડે ને કાલે એને કઈ થયું હોય તો કે તમે આટલું પ્રેશર ન મારી થાય ભેગાઈ નો થાય ને આપડે મહેમાન નો થાય

પછી અમે થોડું થોડું પ્રોટેશન વધારતા આપણે નુકસાન થાય તો બોર્ડરના આજુબાજુના કેવી રીતના એના માટે થોડીક બધા સતર્ક થાય બધા ક્યુનિટી બનાવી કે ભાઈ ન ઘડી જાય કેમ કે અમે બોર્ડર કાઠે જ રહીએ છે અમારે જંગલ વંડી છે આ તો જેટલો કેટલો મારે અમારે જે બધી જમીન છે બાયને ખાઈ ગયા ત્યારે મારા ફાધર થોડી સરપંચ હતા એટલે ખાતાવાળા અમે કેમ આવ્યા આવ્યા

વિડીયો વાયરલ થાય ને તો લોકોને એમ થાય કોઈ કઈ ગયું નહીં કોઈ કઈ કર્યું નહીં અમને ખબર જ છે કરવું પડે છે તો જ ગમે અમારે મહેમાન સૌરાષ્ટ્રના માણસો છે ને આપણે જીવી અને જે ખેડૂતનું નુકસાન આ માંડવીમાં રોજડું કરી દઉં હોય ને એ જ જો કૂવામાં પડે ને તો એ જ અમને ફોન કરે એટલે રોજડું કૂવામાં પડે ભલે એનું એને ખબર છે કે આને અમારું નુકસાન એ સાહેબને કઈ ના પડતી જે અમારા ગામમાં આવે તમારા પશુ મારના નાખે ભરવા આવતા નહીં વ્યવસ્થા અમે કામ કરીએ

હવે તમે ચા નો મંગાવતા કરવા હલો બૈડી બે કિલો ગાંઠિયા ને લાડવા લેવું શું કરવાનું આપડો ખેડૂત